માંગણીઓ એટલી જ છે કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આમ તાત્કાલિક નિકાલ કરે અને ખેડૂતો માટે પ્રોટેક્શનની ઊભી કરાવે.
ગીર ગઢડા તાલુકાના બોડીદર ગામે દીપડાએ 35 વર્ષના યુવાન પર હુમલો કર્યો. બોડીદર ગામે પોતાની વાડીમાં શેરડીના પાકને પાણીનું પિયત કરતી સમયે હિતેષભાઈ મનુભાઈ મોરી ઉપર અચાનક જંગલી પ્રાણી દીપડાએ હુમલો કર્યો હતો. હિતેષભાઈની ઉંમર આશરે 35 વર્ષ હોય અને હુમલામાં હિતેષભાઈને જમણા હાથે અને કમરે ગંભીર ઇજા પહોંચી છે. હિતેષભાઈ દ્વારા પોતાની સૂઝબૂઝથી દીપડાને પકડી લેતા વધુ ઈજા થતા બચી ગયા હતા અને દીપડા નાસી છૂટ્યો હતો. ત્યારબાદ હિતેષભાઈ દ્વારા સગા ભાઈને ફોન કરતા પરિવારજનો દોડી આવતા ફોરેસ્ટર વિભાગને જાણ કરતા ફોરેસ્ટર વિભાગ ઘટના સ્થળે પહોંચીને દીપડાને ગોતવાની તજવીજ હાથ ધરી છે. હાલ હિતેષભાઈને સારવાર માટે ગીરગઢડા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. આ ઘટના બાદ ગ્રામજનોનો ભયનો માહોલ છવાઈ ગયો છે.
મનુભાઈ મોરી.
ગામ?
બોડીદર.
શું ઘટના બની?
ઘટના શેરડીમાં પાણી પિયત માટે છોડતા હતા ત્યારે દીપડાએ હુમલો કર્યો.
કઈ જગ્યાએ?
બોડીદર ગામમાં.
વાડીએ કે ઘરે?
આ વાડી.
ક્યાં ક્યાં ઈજા પહોંચી?
આ હાથ ઉપર ને કમરના ભાગ ઉપર.
આ બાબતને લઈને તમારી શું માંગણી છે?
અમારી માંગણીઓ એટલી જ છે કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આમ તાત્કાલિક નિકાલ કરે અને ખેડૂતો માટે પ્રોટેક્શનની ઊભી કરાવે.
આમ તમારા સિવાય અન્ય કોઈને ઈજાઓ પહોંચાડી?
અન્ય કોઈને અત્યારે તો હાલ કોઈ નથી, થોડા સમય પહેલાં ઈજા પહોંચાડેલી હતી.
ફોરેસ્ટ વિભાગને જાણ કરતા ફોરેસ્ટ વિભાગ હાજર થઈ ગયો હતો?
હા.
હાલ અત્યારે સારવાર અર્થે?
ગીરગઢડા સરકારી હોસ્પિટલ.